અગિયારસો રૂપિયા બોલ ભાઈ, અગિયારસો, અગિયારસો રૂપિયા, અગિયારસો, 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 અગિયારસો રૂપિયા બોલ ભાઈ. બોલો ભાઈ, તમારે બોલો જ બોલો રાખો. અગિયારસો પચીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, બાવન, પચાસ, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાસ, બારસો, બારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, બારસો ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાસ, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાસ, તેરસો, તેરસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચાસ, પંચાસ, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાસ, ચૌદસો, ચૌદસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાસ, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, એંસી, ચૌદસો એંસી, એકાસી, એકાસી, ચૌદસો એકાસી, એકાસી રૂપિયા બોલ બાઈકો, ચૌદસો એકાસી, એકાસી રૂપિયા સબાઈ, બાસી, બાસી, ત્રાસી, સોળા, પંચાસ, છ્યાસી, નેવું, છન્નું, સત્તર, અઠાર, પંદરસો, પંદરસો એક, બે, ત્રણ, ચાર, ચાર રૂપિયા, પંદરસો ચાર, ચાર રૂપિયા બોલ બાઈકો, પંદરસો ચાર, ચાર ને ત્રણ વાર તેત્રીસ વર્ષે પંદરસો ને ચાર રૂપિયા. અગિયારસો રૂપિયા, અગિયારસો, અગિયારસો રૂપિયા બોલ બાઈકો, અગિયારસો, બારસો, બારસો, બારસો રૂપિયા, બારસો, બારસો એક, બે, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, તેરસો, તેરસો એક, બે, પાંચ, દસ, પંદર, વીસ, તેરસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, સાઠ, ચૌદસો, ચૌદસો એક, બે, ચાર, છ, નવ, અગિયાર, અગિયાર, બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, ચૌદસો પચાસ વેપારીના નહીં, ચૌદસો ને પચાસ, પચાસ રૂપિયા બોલ બાઈકો, ચૌદસો પચાસ, એકાવન, એકસઠ, એકોતેર કીધા, એકોતેર, હા, બોતેર, બોતેર રૂપિયા, ચૌદસો બોતેર, બોતેર રૂપિયા, બોતેર, ચૌદસો બોતેર ને ત્રણ વાર ભારત. રૂપિયા બારસો, બારસો એક, એક, બે, ચાર, છ, નવ, બારસો પચીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, બારસો એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, અડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પચાસ, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, બારસો એકોતેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, એંસી, પંચ્યાસી, બારસો અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, એકાણું, પંચાવન, છન્નું, સત્તર, અઠાર, નવ, તેરસો, તેરસો એક, બે, ત્રણ, ચાર, છ, નવ, અગિયાર, બાર, પંદર, પંદર રૂપિયા, તેરસો પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, પાંચ, રૂપિયા, તેરસો પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, સાડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પંદરસો, પંદરસો એક, એક પંદરસો ને એક રૂપિયો, સાસઠ નંબર.